રાજકોટ, જેતપુર તેમજ આસપાસના વિસ્તારમાં મેઘ મહેર. જેતપુર સહિત તાલુકામાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ. જેતપુર તેમજ ગ્રામ્ય પંથકમાં પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. જેતપુર, મેવાસા, હરીપર અને જૂની સાકરી, નવી સાકરીમાં વરસાદ અને મગફળી, કપાસ, સોયાબીન સહિત ચોમાસુ પાકને ફાયદો થયો. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. મગફળી, કપાસ, સોયાબીન સહિત ચોમાસુ પાકને ફાયદો થયો છે. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. રાજકોટ, જેતપુર તેમજ આસપાસના વિસ્તારોમાં મેઘ મહેર થઈ હતી. જેતપુર સહિત તાલુકામાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડ્યો હતો. જેતપુર તેમજ ગ્રામ્ય પંથકમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો.